મારું નામ શૌર્ય કાકરેચા છે. આજે હું તમને શ્રી હનુમાન ચાલીસા અર્થ સહિત જણાવીશ. શ્રી હનુમાન ચાલીસા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી, બરનુ રઘુબર બિમલ જસુ, જોદાયક ફલચારી. શ્રી ગુરુદેવના ચરણ કમળોની રસથી મારા મન રૂપી દર્પણને નિર્મળ કરી હવે હું શ્રી રઘુવરના નિર્મળ સુયશનું વર્ણન કરું છું. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપ ચારે પ્રકારના ફળ આપનાર છે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. હું મને પોતાને બુદ્ધિહીન ગણીને હે પવન કુમાર શ્રી હનુમાનજી આપનું સ્મરણ કરું છું, જેથી આપ મને બળ, બુદ્ધિ તથા વિદ્યા આપો અને વિકારજનિત કલેશને દૂર કરો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જ્ઞાન તથા શુભ ગુણોના સમુદ્ર શ્રી હનુમાનજી આપનો જય હો. ત્રણેય લોકમાં પ્રકાશમાન કપિરાજ આપનો જય હો. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. હે શ્રી હનુમાનજી, આપ શ્રી રામજીના દૂત છો, અનંત શક્તિના ભંડાર છો, અંજની માતાના સંતાન છો. આપનું પવનપુત્ર નામ પ્રસિદ્ધ છે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. હે શ્રી હનુમાનજી, આપ મહાવીર છો, વિશેષ પરાક્રમ વાળા છો, વજ્રની જેવા આપના અંગો છે. આપ ખરાબ બુદ્ધિનો નાશ કરનાર અને સારી બુદ્ધિવાળાના સહાયક સાથી છો. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડળ કુંચિત કેસા. હે શ્રી હનુમાનજી, આપનું શરીર સુવર્ણ જેવા રંગથી સુશોભિત છે, સુંદર વેશભૂષા છે, કાનોમાં કુંડળ છે તથા મસ્તક પર ઘુંઘરાળા વાળ છે. હાથ વજ્ર ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે. હે શ્રી હનુમાનજી, આપના હાથમાં ધજા અને વજ્રના ચિહ્ન સુશોભિત છે. આપે ખંભા પર મુંજની જનોઈ ધારણ કરેલી છે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. હે શ્રી હનુમાનજી, આપ શંકરજીના માનસ પુત્ર છો તથા શ્રી કેસરીને આનંદિત કરનાર તેજોમય સ્વરૂપ અને મહાન પ્રતાપવાન છો. સમસ્ત જગતમાં પૂજનીય છો. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. હે શ્રી હનુમાનજી, આપ મહાન વિદ્યાના ભંડાર, ગુણવાન તથા અત્યંત કાર્યકુશળ છો. શ્રી રામજીના કાર્ય કરવા માટે હંમેશા તત્પર રહો છો.
પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. હે શ્રી હનુમાનજી, શ્રી રામજીનું ચરિત્ર સાંભળવામાં આપ ઘણો રસ ધરાવો છો. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને શ્રી સીતા માતા આપના હૃદયમાં સદાય નિવાસ કરે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. હે શ્રી હનુમાનજી, આપે નાનું રૂપ ધારણ કરી શ્રી સીતાજી સાથે વાર્તાલાપ કર્યો હતો. પછી મોટું રૂપ ધારણ કરી લંકા બાળી હતી. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. હે શ્રી હનુમાનજી, આપે ભયાનક રૂપ ધારણ કરી લંકાના રાક્ષસોનો સંહાર કર્યો હતો તથા આપે શ્રી રામજીના બધા જ કાર્યો સિદ્ધ કરી બતાવ્યા. લાય સંજીવની લખન જીયાય, શ્રી રઘુવીર હરષિ ઉલ્લાય. હે શ્રી હનુમાનજી, આપે સંજીવની બુટી લાવી શ્રી લક્ષ્મણજીને જ્યારે જીવિત કર્યા ત્યારે ભગવાન રામજી બહુ જ ખુશ થયા હતા અને આનંદપૂર્વક આપને પ્રેમથી ભેટી પડ્યા હતા. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સંભાઈ. હે શ્રી હનુમાનજી, શ્રી રામજીએ આપની ઘણી પ્રશંસા કરી અને કહ્યું, તું મને ભરત જેટલો જ પ્રિય છો. સહસ્ત્ર વદન તમારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. હે શ્રી હનુમાનજી, સહસ્ત્ર મુખવાળા શેષનાગ પણ આપને જન ગાય છે એમ કહેતા પ્યારથી ભગવાન શ્રી રામે આપને પોતાના ગળે લગાવ્યા હતા. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત અહીસા. બ્રહ્માજી તેમજ સનકાદિ, સર્વ ઋષિમુનિ, શ્રી નારદજી, શ્રી સરસ્વતીજી અને શેષજી પણ આપની કીર્તિનું વર્ણન બરાબર ના કરી શકે. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહે શકે કહાતે. હે શ્રી હનુમાનજી, આપનો મહિમા યમરાજ, કુબેર, દિગપાલ વગેરે દેવતા પણ પૂર્ણ રૂપથી નથી કહી શકતા, તો ભૂમિ પર રહેનાર કવિ અને વિદ્વાન ભલા કઈ રીતે કહી શકે? તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. હે શ્રી હનુમાનજી, આપે સુગ્રીવજીની સહાયતા કરી હતી. એમને ભગવાન શ્રી રામજી સાથે મિલાપ કરાવી આપે એમને રાજા બનાવ્યા હતા. તુમારે મંત્ર રામ રસા તુમારે મંત્ર તુમારે મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. હે શ્રી હનુમાનજી, આપની સલાહ વિભીષણે માની લીધી એટલે તે પણ લંકાના રાજા થયા હતા. આ વાત આખું વિશ્વ જાણે છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. હે શ્રી હનુમાનજી, હજારો જોજન દૂર સૂર્યને એક મીઠું ફળ સમજીને આપ રમતમાં ગળી ગયા હતા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. હે શ્રી હનુમાનજી, શ્રી રામજીની વીંટી મોઢામાં રાખી વિશાળ સમુદ્ર પાર કરી ગયા હતા. એમના આપના માટે કાંઈ જ આશ્ચર્ય નથી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તે તે. હે શ્રી હનુમાનજી, સંસારમાં જેટલા ભારેમાં ભારે કાર્ય છે, આપની કૃપાથી તે બધા સહેલા બની જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. શ્રી રામજીના દરબારમાં હે શ્રી હનુમાનજી, આપની આજ્ઞા વગર કોઈ પણ પ્રવેશ કરી શકતો નથી. ત્યાં ભક્તજનોના આપ જ રખેવાળ છો. સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. હે શ્રી હનુમાનજી, આપના શરણમાં જે કોઈ આવે છે બધા આનંદ સુખ પ્રાપ્ત કરે છે. આપ જેના રક્ષક થાવ એને કોઈનો શો ડર? આપન તેજ સહારો આપે, તીનો લોકો હાંકતે કાપે. હે શ્રી હનુમાનજી, આપનું તેજ સ્વયં આપ જ સંભાળી શકો. આપની ગર્જના સાંભળતા ત્રણેય લોક કાંપવા લાગે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભક્તો આપના નામનો જાપ કરે છે ત્યારે એની પાસે ભૂત પ્રેત વગેરે આવતા નથી. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. હે શ્રી હનુમાનજી, હે શ્રી હનુમાનજી, આપનું નામ હંમેશા જપનારના બધા રોગો નષ્ટ થઈ જાય છે તેમજ તેની બધી પીડા દૂર થઈ જાય છે. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. જે મન, વાણી અને કર્મથી હે શ્રી હનુમાનજી આપનું ધ્યાન કરે છે અને આ બધી વિપત્તિઓથી બચાવો છો. સબ સુખ લહે તુમા સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. હે શ્રી હનુમાનજી, સર્વથી પર એવા શ્રી રામ તપસ્વી જનોમાં રાજા છે. એમના દરેક કાર્ય આપ જ સંભાળો છો.
ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. હે શ્રી હનુમાનજી, આપની પાસે જે કોઈ પણ મનોરથ લઈને આવે છે એ એનાથી પણ વધારે જીવનના ફળોને પ્રાપ્ત કરે છે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. હે શ્રી હનુમાનજી, આપનો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. જગતમાં આપનો સૂર્ય સર્વત્ર પ્રકાશમાન છે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. હે શ્રી હનુમાનજી, આપ સાધુ સંતોના રક્ષક છો અને દુષ્ટને દંડ દેનાર છો. શ્રી રામજીના અત્યંત પ્રિય લાડલા છો. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. હે શ્રી હનુમાનજી, માતા સીતાએ આપને એવું વરદાન આપ્યું કે આપ અષ્ટ સિદ્ધિ અને નવનિધિ ચાહો એને પ્રદાન કરી શકો. રામ રસાયણ તુમ્હરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હે શ્રી હનુમાનજી, શ્રી રામ નામ રૂપી રસાયણ આપની પાસે છે. આપ શ્રી રઘુનાથજીની સેવામાં સદાય રહો છો. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. હે શ્રી હનુમાનજી, આપનું ભજન કરનારને શ્રી રામજી પ્રાપ્ત થાય છે, તેમજ તેના જન્મ જન્મના દુઃખ સદાને માટે નષ્ટ થઈ જાય છે, તેમજ તેની બધી પીડા દૂર થઈ જાય છે. અંતકાલ રઘુબરપુર જાય, જહા જન્મ હરિભક્ત કહાય. હે શ્રી હનુમાનજી, આપ હે શ્રી હનુમાનજી, તે અંતકાળે શ્રી સાકેત ધામમાં જાય છે. જ્યાં જે જન્મે છે તે ભગવાનનો ભક્ત બની જાય છે. તેને શ્રી હરિના ભક્ત તરીકેની પ્રસિદ્ધિ મળે છે. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સઈ સર્વ સુખ કરઈ. અન્ય દેવતાઓનું હૃદયમાં સ્થાન ન રાખી ભક્ત જો શ્રી હનુમાનજીને જ સેવા કરે તો એ સર્વ સુખ સંપન્ન થાય છે અને પરમ સુખ પ્રાપ્ત કરશે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. શ્રી હનુમાનજી બળવાનોમાં વીર છે. તે બળવાન પણ છે અને વીર પણ છે. આવા શ્રી હનુમાનજીનું જે સ્મરણ કરે છે તેના બધા સંકટો નષ્ટ થઈ જાય છે, તેમજ તેની બધી પીડા દૂર થઈ જાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. હે શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. આપ મારા મન તથા શરીરના સ્વામી છો. આપ મારા પર કૃપાળુ ગુરુદેવની જેમ જ કૃપા કરો.
જો જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. જે ભક્ત હનુમાન ચાલીસાનો સો વાર પાઠ કરશે એને નિશ્ચય સફળતા મળશે. અને સાક્ષી સાક્ષાત શ્રી શંકરજી છે. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદયમાં ડેરા. સંત તુલસીદાસજી કહે છે કે સદા સર્વદા હું શ્રી હનુમાનજીનો સેવક છું, માટે હે મારા નાથ, આપ મારા હૃદયમાં નિવાસ કરો. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસવ સુરભૂપ. હે પવન પુત્ર હનુમાનજી, આપ સંકટનો નાશ કરનાર, આનંદ અને મંગલ સ્વરૂપ છો. આપ શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને શ્રી સીતા માતા સાથે મારા હૃદયમાં સદાય નિવાસ કરો. સિયાવર રામચંદ્ર કી
જય.
જય.
પવન સુત હનુમાન કી ઉમાપતિ મહાદેવ કી બોલો રે ભાઈ સબ સંતન કી બોલીએ શ્રી કષ્ટભંજન દેવની
જય. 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 જય.
જય શ્રી રામ.